રાજા જનક ઘેરે માંડવો સાહેલડી, રાજા જનક ઘેરે માંડવો.
સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો જો હવે સવારનું રૂટિન કામ બધું પૂરું કરી લીધું. વાગ્યા 12 ને એ જે રોટલાય ઘડવાના બાકી છે, કારણ કે આજ મોડું થઈ ગયું. આવું નવું નવું કરીએ, કાયમ ખાધોડકા માણસને આવું જ હુજે. રોટલા તો પછી કરીએ, પણ પહેલાં તો આ ખાવા જોઈએ, એટલે આવું બધું બનાવવાનું હોય, કારણ કે સવારનું કામ કરે ને બેહે ગઈ બધું કરવા, કારણ કે પછી દી આખો કંઈ થાય ન, બપોરે આપણી થોડીક વાર લાંબુ પડવા જોઈએ, એટલે એ કંઈ થાય નહીં. એટલે આપણી જો આ ફરસી પૂરી બનાવી ને નાસ્તામાં ને ચેવડોય બનાવવાનો છે. ત્યાં છે ચોખાના પૌવા, મકાઈના પૌવા છે ને ઘઉંના ની મમરાના પૌવાની બધું લે આવી. ને આપણી આ જો જથ્થાબંધ બકાલું હારી પેટ વેચવાવાળો આવ્યો તો તે 4-5 દીનું લે જ લીધું કે ભાઈ વારી વારી ગામમાં ઉતરવું નહીં. તી જો રૂપારા ઓરાના રીંગણા છે, રૂપારી દૂધી છે, સોરાન હિંગુ છે, લીલી ડુંગળી ને ટમેટા બધુંય લઈ લીધું. આપણી એમ નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તામાં બનાવવાનો છે ચેવડો ને ફરસી પૂરી બનાવવાની છે. ને હારી હારી આજ ફેરે મોહનથાળ બનાવવાનો છે, કારણ કે અડદિયા તો રોજ રોજ ખાઈએ, એટલે આપણે આજ મોહનથાળ બનાવી નાખીએ. તો મોહનથાળની તૈયારી થઈ ગઈ. કાલે ઘંટી લોટ દરે લીધો ને એ આપણી જો બધોય નાસ્તો આજ સાંજ સુધીમાં લગભગ કરી લેવો. અટાણે થાય તો આગળ 12-1 વાગ્યા સુધી જો આ પૂરીની બધું બનાવે લે, બાકીનો મોહનથાળ બપોરે આરામ કરે ને પછી આપણે મોહનથાળ બનાવ્યું. ને ખાધોડકા માણસની ત્યાં કામ કે જીમતી બનાવવાનું જ હોય, ઘરમાં ન હોય તો આપણે હા હો પડે કે ભાઈ આપણા ઘરમાં નાસ્તો નહીં તો આપણે શું ખાવું, એટલે અલગ અલગ બનાવીએ. આપણે હમણાં અડદિયા વાળ્યું હતું તો અડદિયાય બનાવી, બે અડધા અડધા બનાવી. ને ભોલો ભાઈ તો જો અડધું વાર પ્લેનમાં પૂગે ગયા ને ફોન આવે ગો, એટલે ભોલો ભાઈ કંઈ પણ નાસ્તા લેગા ને કે કોઈ વસ્તુ નહીં, આથી ખાલી આ પહેરવાના કપડાં જ લેગો, ઓઢવાના નહીં પાથરવાના નહીં, ખાલી કપડાં પહેરીને ગો. ને એક સૂટકેસ મોટી ભેગી લેગો, એટલે નાસ્તા પાણી કંઈ લઈને જ ગાય કે અમે એના હોટલ રાખે લેવાના છે. એટલે ત્યાં 6-7 છોકરા છે, એટલે એ બધા જો પૂગાઈ ગયા. ફોન આવે ગો, કાલે છે ને એની ફ્લાઇટ ચુકાઈ ગઈ હતી કાલે, એટલે એક દિવસ એને અમદાવાદ પડ્યું રહેવું પડ્યું. ને આજ સવારમાં જો 7:30 વાગ્યામાં ભોલોભાઈ પોગે ગયા. ને જો એવીના હમાસારે ફોન આવે ગો. ને એ આપણી જો રસોઈ બાકી છે, એટલે આ પૂરી વણેલી, એટલે આપણી રસોઈ પણ બનાવેલી ને હું મોહનથાળ બનાવી, અડદિયા બનાવી, એ પણ હું તમને બતાવી, કારણ કે ખાધોડકા માણાની રેસીપી રોજ રોજ નવ્યું નવ્યું કરવ્યું હોય ને નવું નવું ખાવું હોય, એટલે આપણે નવું નવું કરીને આપણે નવું નવું ખાઈએ, કારણ કે આ જ ભેગું આવવાનું છે, ખાઈ પીને મોજ જ કરવાની છે. મોજ કરો એ જ ભેગી આવીએ, બાકી તો બધું પડ્યું જ રહેવાનું છે ભાઈ. એટલે આવો બધાય ફરસી પૂરી, ચેવડો ને મોહનથાળ ને અડદિયા ખાવા આવો. નજીક હોય તો વેલેરા પૂગે જાઓ હાંજ સુધીમાં. હાલો, તો જો આપણી પૂરી વણાઈ ગઈ અને હવે તરવાનું ચાલુ કર્યું કામ. આ તરાઈ જાય એટલે આપણી પછી ચેવડો પણ બનાવી લઈએ ને આપણી મોહનથાળ કરવો એ બપોર પછી કર્યું. ને જો જમે લીધું, બાજરાના રોટલા ને ટમેટાનું શાક ને વેફર ને જમે લીધું. તો એ જો ઠામય પડ્યા આપણે, કારણ કે ઠામ પડ્યા જ હોય, કારણ કે આ બધું આવું નવીનમાં નવીન કરીએ એટલે આપણી ટાઈમ ન મળે. એટલે આપણે આ પેલા છે ને પૂરી તરે લઈએ ને ચેવડો બનાવી લઈએ, પછી આપણે ઠામ વિસરીએ, કારણ કે ઠામ વિસરવામાં તો કંઈ વાર ન લાગે. 15 મિનિટમાં આપણે ઠામ વિસરાઈ જાય. તો આપણી જો આ પૂરી સરસ લાલ એકદમ ઘીનું મૂળ નાખે ને ફરસી પૂરી બનાવી તો ચા જોડે બધાને બહુ ભાવે, એટલે આપણી ફરસી પૂરી પણ બનાવી. તો કોમેન્ટમાં ઘણા એ કહે કે તમે રસોઈ બનાવતા હોય તો મોઢામાં પાણી આવે જાય, તો ત્યાં ઘેરે આવવું જોઈએ ને. તો આપણી મોઢામાં પાણી આવે જાય તો કારક ટેસ્ટ કરવા માટે ઘેર પણ આવવું પડે. તો આવો બધાય આપણી પૂરી ખાવા, પૂરી પછીની ચેવડો બનાવવાનો છે. ચેવડાની વસ્તુ જો બધી આ બાજુમાં પડી, તો આપણે આ પૂરી તરેલી એટલે આપણે ચેવડો પણ બનાવેલી ને પૂરી એકદમ નાખા ભેગી સરસ લાલ ને એકદમ ફરસી થઈ ગઈ. આને ફરસી પૂરી એટલે જ ફરસી પૂરી કહેવાય. જીરું, તલ નાખ્યા, અજમા નાખ્યા અને ઘીનું મોણ નાખ્યું, એટલે આપણે પૂરી તો ફરસી ખાતા ધરાય નહીં એવી થાય, મોઢામાં ઓગરે જાય એવી. એટલે આવો ફરસી પૂરી ખાવા. કેવી સરસ ઘાયે ઘા નાખીને કે થઈને લાલ સરસ. તો પછી ચેવડો બનાવવા પેલા પૂરી તરેલા, આપણી પૂરી મંડી તરાવા. આપણી પૂરી એટલી રહી, તરેલી. હાલો, તો આપણો ચેવડો બને ગયો ને ફરસી પૂરી પણ બને ગઈ. આમાં ભર લીધી પૂરી ને આ ચેવડો પણ જો સરસ થઈ ગયો. હવે આપણે આમાં ડબરામાં ભરી લઈએ. આમાં ખાંડ ને મીઠું ને ચટણી ને એવું બધું નાખ્યું ને બસ એવા આપણે ભરવાનો છે સેવડો. તો આપણો સેવડો થઈ ગયો તૈયાર, પૂરી થઈ ગઈ તૈયાર. એ ઠામ એક પડ્યા ને એક મોહનથાળ કરવાનો છે, બાકી આપણી રસોઈ તૈયાર, નાસ્તામાં બધું તૈયાર થઈ ગયું. તો આવો બધાય ચેવડાની ભેળ ને ચેવડો ને ખાવા. આપણી ત્યાં ભેળનો પ્રોગ્રામ કર્યો પાછો, કારણ કે સેવડો બનાવ્યો એટલે ભેળ સાંભળે ને કાં મસાલા પૂરી કરવાની છે. એટલે આવો બધાય ચેવડો ખાવા.
હાલો, એ ડબ્બામાં ભરી લઈએ. થેગો ચણો કમ્પ્લીટ આપણો ચેવડો. ચાલો, આ ડબ્બાય ખાલી હોય નહીં કઈ. આમાંય જો આવું બધું પડ્યું તો એક ડબ્બામાં કાંકથી ગોચ્યું ડબ્બો ને ભર્યું કીક, પણ આમાં ડબ્બા વગર કામ ભરવું ને કી ભરવું? આમાં જોઈએ તો કીકની કીક ગાંઠિયા હોય, આમાં ગાંઠિયા છે કાં આમાં ડબરા નાસ્તાના ભરી જ છે. તો આપણે જઈએ અંદર ગોતવા, ખાલી ડબરો હોય તો ગોતે લઈએ. તો આમાંય નાસ્તા જ છે. જો જોઈએ આમાં કાજુ બિસ્કીટ, આમાં કેટલાક મારે વરે હાંસવવા. જો જોઈએ આમાં લેકરા નાસ્તા જ પડ્યા, ઓહાણ આવે નહીં ખાવાનાનું ને કર્યા કર છે. સારું હાલો, તો આપણે બીજા કીમાં ભર લઈએ અંદરથી, હું ડબરો ગોતી આવા. હાલો, આપણો ચેવડો ફરસી પૂરી બને ગઈ. એવું જો ઠામના ઠોસરા પડ્યા એ ઉટકવાના હે ત્યારો થાય, પણ તોય કરવા પડીએ, કાં કરવું? જો આપણે આ મૂનથાળ બનાવ્યો તો આપણી જો આ થાળીમાં ઠારે દઈએ મૂનથાળની અને ડબરો ભરે લઈએ. જો આમાં કાજુ બદામ ને બધુંય નાખ્યું, કારણ કે નાસ્તો જ નાસ્તો થઈ પડ્યો, ગાંઠિયા ને એવું બધું થઈ ગયું. પછી શિયાળો છે તે કોક આવે તો ડીશમાં મૂકવા થાય, એ સારું the ને આપણી થોડુંક આપણી ખાઈએ. એટલે તો આવો બધાય મોહનથાળ ખાવા, મોહનનો મોહનથાળ, એટલે આવો ખાવા બધાય. તો જો ઠરે ગો હેવતા, એટલે આપણી બસ નાખવાની તૈયારી જ છે. સેજ જેમ થાય કે ગરમ છે, સીધો ઠરે નાખી દઈએ એટલે ઢેફલા તરત જ થઈ જાય. જો આપણો મોહનથાળ કેવો સરસ થઈ ગયો, મોઢામાં પાણી જાય આવે જાય ના એવો મોહનથાળ થઈ ગયો. તો ઢીલો હતો એટલે આપણી થાળીમાં નાખવાની વાર હતી, એવો આપણો મોહનથાળ કડક થઈ ગયો અને ઢેફલા પાડે ને ખાઈ લેવાના છે. તો આવો બધાય મોહનથાળ ખાવા.